નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Jyotish રાજમાં. શનિદેવને અતિ વાલી છે આ ત્રણ રાશિઓ, સાડાસાતી ઢૈયા પણ કશું બગાડી શકે નહીં, ધનના તો કરી દે ઢગલે ઢગલા. ભગવાન શનિદેવને આ ત્રણ રાશિવાળા ખૂબ પ્રિય છે અને Shanidev આ રાશિવાળા પર પોતાના આશીર્વાદ હંમેશા રાખે છે. ચેક કરો, વૈદિક જ્યોતિષમાં નવ ગ્રહ, બાર રાશિ અને સત્યાવીસ નક્ષત્રોનું વર્ણન મળી આવે છે. આ સાથે જ આ રાશિઓ પર કોઈને કોઈ ગ્રહનું આધિપત્ય હોય છે, જેના કારણે આ રાશિઓ સાથે જોડાયેલા લોકોનો નેચર, વ્યક્તિત્વ અને કરિયર, કારોબાર એકબીજાથી અલગ હોય છે. અમે તમને એવી ત્રણ રાશિઓ વિશે જણાવીશું જેના પર શનિ મહારાજની વિશેષ કૃપા હોવાનું કહેવાય છે. આ લોકો મહેનતુ અને કર્મઠ હોય છે. આ લોકો ભાગ્ય કરતા કર્મ પર વધુ વિશ્વાસ કરે છે. જાણો તે લકી રાશિઓ વિશે. મિત્રો, તમને જણાવી દઈએ કે Shani Maharaj હવે આ ત્રણ ભાગ્યશાળી મહારાજ હવે આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે. આ સમય એવા લોકો માટે રાહત અને નવી ખુશીઓ લઈને આવી રહ્યો છે જેમના જીવનમાં અત્યાર સુધી સાડેસાતી ચાલી રહી હતી. મિત્રો, તેમના જીવનમાંથી બધી સમસ્યાઓ અને દુઃખ દૂર થવાના છે. હવે આ ત્રણ રાશિના જાતકોના જીવનમાં ખૂબ ખુશીઓ આવવાની છે. દરેક મુશ્કેલી દૂર થશે અને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. મિત્રો, જ્યારે Shanidev કોઈ વ્યક્તિ પર પોતાના વિશેષ આશીર્વાદ વરસાવે છે, ત્યારે વિશેષ આશીર્વાદ વરસાવે છે ત્યારે તેના જીવનમાં પ્રગતિ, સફળતા અને સમૃદ્ધિ આપમેળે વધવા લાગે છે. મિત્રો, આ વિડીયોમાં આપણે તે ત્રણ રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું જેમનું ભાગ્ય હવે ચમકવાનું છે. તો વિડીયોને અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે જો તમારી રાશિ તેમાં શામેલ છે તો આ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે, તેથી સકારાત્મક ઉર્જા સાથે આવતા શુભ સમયનું સ્વાગત કરો.
તો ચાલો વાત કરીએ એ ત્રણ ખૂબ જ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને શનિ મહારાજનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય Shanidev મહારાજ લખો, જેથી Shanidev મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. આમાંથી એક ખૂબ જ શક્તિશાળી અને ન્યાયી દેવતા છે ભગવાન Shanidev. Shanidev માત્ર દંડ આપનારા દેવતા જ નથી પણ ધર્મ અને સત્યના રક્ષક પણ છે. તે સૂર્યદેવના પુત્ર છે અને વિશ્વમાં સંતુલન જાળવવામાં સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મિત્રો, ઘણીવાર લોકો શનિદેવના નામથી ડરી જાય છે, પરંતુ શું તમે જાણો છો કે Shanidev ફક્ત તે લોકોને જ સજા કરે છે જે દુષ્ટતાના માર્ગ પર ચાલે છે? સત્ય, પ્રામાણિકતા અને મહેનતના માર્ગ પર ચાલનારાઓ માટે Shanidev વરદાનથી ઓછા નથી. જ્યારે તેમની કૃપા કોઈ પર વરસે છે, ત્યારે તે વ્યક્તિ ગરીબીમાંથી ઉભરી શકે છે અને સમૃદ્ધિની ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે. મિત્રો, Shanidev ફક્ત કર્મોનો હિસાબ જ નથી રાખતા પણ જે લોકો સાચા મનથી તેમની પૂજા કરે છે અને સારા કાર્યોમાં વ્યસ્ત રહે છે તેમને તેઓ ખાસ આશીર્વાદ પણ આપે છે. જે વ્યક્તિ પર શનિદેવની કૃપા હોય જે વ્યક્તિ પર શનિદેવની કૃપા હોય છે તેના જીવનમાંથી દરેક અવરોધ, દરેક સંકટ આપમેળે દૂર થઈ જાય છે અને તેને ધન પ્રાપ્ત થાય છે. વ્યક્તિને માન અને સફળતાના એવા આશીર્વાદ મળે છે જેની તે ક્યારેય કલ્પના પણ કરી શકતો નથી. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ખુશી આવે, સફળતા અને અવરોધો દૂર થાય, તો સાચા મનથી શનિદેવની પૂજા કરો, ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરો અને હંમેશા તમારા કાર્યો શુદ્ધ રાખો, કારણ કે Shanidev ફક્ત કર્મોનું ફળ જ આપતા નથી પણ સાચા ભક્તોનું રક્ષણ પણ કરે છે. તો ચાલો જાણીએ કે તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને શનિદેવના ખાસ આશીર્વાદ મળવાના છે.
નંબર એક, મકર રાશિ. મકર રાશિના સ્વામી Shanidev હોય છે. આથી આ રાશિના જાતકો પર શનિદેવની વિશેષ કૃપા હોય છે. આ સાથે જ આ રાશિ સાથે જોડાયેલા લોકો મહેનતુ અને કર્મઠ હોય છે. આ લોકો ગમે તેવી કપરી પરિસ્થિતિમાં પણ શાંતિ જાળવી શકે છે. આ લોકો ભાગ્ય કરતા કર્મ પર વધુ વિશ્વાસ કરે છે. શનિદેવની કૃપાથી આ લોકો પોતાના જરૂરી કામો પાર પાડી શકે છે. આ લોકોને શનિદેવની પૂજા કરવાથી ખૂબ લાભ થાય છે. શનિદેવનું નામ લીધા પછી મકર રાશિના લોકોનું મન શ્રદ્ધાથી ભરાઈ જાય છે. મકર રાશિના જાતકો માટે Shanidev ખાસ આશીર્વાદરૂપ છે, કારણ કે આ રાશિનો સ્વામી ગ્રહ શનિ છે. મકર રાશિના જાતકોના જીવનમાં શનિદેવના આશીર્વાદના કારણે ઘણી મોટા ફેરફારો થાય છે. આ રાશિના લોકો માટે Shanidev શ્રમ, ધીરજ અને પરિશ્રમના પ્રતીક છે. તેઓ પોતાના જીવનમાં ઘણી કઠિનાઈઓનો સામનો કરે છે, પરંતુ શનિદેવની કૃપાથી એ બધા પર વિજય મેળવી શકે છે. મકર રાશિના લોકો શ્રમજીવી હોય છે અને પોતાના મહેનતથી જીવનમાં સફળતા મેળવી શકે છે. Shanidev તેમની સાથે હંમેશા હોય છે અને તેમના શ્રમને ફળ આપવાનું નક્કી કરે છે. આ રાશિના જાતકો પર શનિદેવની સાડાસાતી કે ઢૈયાનો પ્રભાવ ઓછો હોય છે અને તે ક્યારેય નકારાત્મક અસર નથી કરતો. મકર રાશિના જાતકો માટે Shanidev જીવનના દરેક પડાવમાં માર્ગદર્શક બની રહે છે. તેઓને કોઈ નાણાકીય તંગીનો સામનો કરવો પડતો નથી, કારણ કે Shanidev તેમની મહેનત અને નૈતિકતાના કારણે તેમને ધનસંપત્તિથી ધન્ય બનાવે છે. મકર રાશિના જાતકો માટે Shanidev કરિયર, વ્યવસાય અને પરિવાર જીવનમાં શાંતિ અને સ્થિરતા લાવે છે.
Shanidev ના આશીર્વાદથી મકર રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળતી રહે છે. તેઓ દાન, કર્મકાંડ અને સારી પ્રવૃત્તિઓમાં વિશ્વાસ રાખે છે, જે Shanidev ને વધુ પ્રિય લાગે છે. જો મકર રાશિના જાતકો શ્રદ્ધા સાથે Shanidev ની આરાધના કરે અને શનિમંત્રનો જાપ કરે તો તેમને દરેક મનોકામનામાં સફળતા મળે છે. Shanidev ના આ ઉપાસક જીવના દરેક મંચે આદર્શ બની રહે છે અને સમૃદ્ધ જીવન જીવવાનું તેમનું સપનું સાકાર થાય છે. નંબર બે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર Shanidev નું આધિપત્ય હોય છે. આથી આ રાશિના જાતકો પર Shanidev ની વિશેષ કૃપા રહેલી છે. આ લોકો ખૂબ મહેનત કરે છે. આ લોકો પોતાની શરતો પર કામ કરવાનું પસંદ કરે છે. Shanidev ની કૃપાથી આ રાશિવાળાને ધનની પ્રાપ્તિ થાય છે અને તેમણે ક્યારેય ધનની અછતનો સામનો કરવો પડતો નથી. સમયના પાબંદ હોય છે અને દરેક કામ સમયસર પતાવતા હોય છે. કુંભ રાશિના જાતકો Shanidev ના વિશેષ પ્રિય ગણાય છે, કારણ કે કુંભ રાશિનો સ્વામી ગ્રહ Shanidev છે. આ રાશિ પર Shanidev ની કૃપા હંમેશા રહે છે, જેના કારણે આ રાશિના જાતકોને જીવનમાં મોટી સફળતા પ્રાપ્ત થાય છે. Shanidev કુંભ રાશિના લોકો પર પોતાની વિશેષ અનુકંપા બતાવે છે અને તેમની મહેનતનું ફળ ડગલે ડગલા પર આપે છે. કુંભ રાશિના જાતકો ખૂબ જ બુદ્ધિશાળી અને વિચારોમાં પ્રગતિશીલ હોય છે. તેઓ જીવનમાં નવીનતાના પ્રત્યે આગ્રહ રાખે છે અને દરેક મુશ્કેલીનો સામનો શ્રમ અને ધીરજથી કરે છે. કુંભ રાશિના લોકો માટે Shanidev નો આશીર્વાદ એવું છે કે સાડાસાતી કે ઢૈયા જેવી કડક પરિસ્થિતિઓ પણ તેમની સામે નમ્ર બની રહે છે.
Shanidev ના આશીર્વાદને કારણે કુંભ રાશિના જાતકોને નાણાકીય સમસ્યાઓનો સામનો થતો નથી. Shanidev તેમના જીવનમાં ધનની વર્ષા કરાવે છે અને તેઓ ધીરે ધીરે ધનવાન બને છે. નાણાકીય સ્તર પર તેઓ સમૃદ્ધ રહે છે અને પોતાનું જીવન આરામદાયક રીતે જીવવા પાત્ર બને છે. Shanidev આ રાશિના જાતકોને સખત મહેનત અને નૈતિકતાનું પ્રમાણ આપે છે, જેના કારણે તેઓ સારા કર્મો તરફ આગળ વધે છે. તેઓ સદાય પરોપકારમાં મગ્ન રહે છે અને પોતાના જીવનમાં શ્રદ્ધા અને વિશ્વાસ સાથે પ્રગતિ કરે છે. Shanidev ના આશીર્વાદથી તેઓને કારકિર્દી અને વ્યવસાયમાં ઉત્કૃષ્ટ પરિણામ મળે છે. તેઓ ટૂંક સમયમાં જ જીવનમાં ઘણી મોટી ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરે છે. Shanidev ની આરાધના અને તેમના મંત્રોનો જાપ કુંભ રાશિના જાતકો માટે ચમત્કારિક પરિણામ લાવે છે. જો કુંભ રાશિના લોકો Shanidev ના નિયમોનું પાલન કરે અને શ્રદ્ધા સાથે પૂજા અર્ચના કરે, તો તેમને ક્યારેય જીવનમાં કોઈપણ પ્રકારની તકલીફનો સામનો કરવો પડતો નથી. Shanidev તેમને મજબૂત મનોબળ આપે છે અને મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તેમને હંમેશા સાચવી લે છે. કુંભ રાશિના જાતકો માટે Shanidev ના આશીર્વાદ માત્ર નાણાકીય ધનસંપત્તિ સુધી મર્યાદિત નથી, પરંતુ તેમના પરિવાર જીવન અને સંબંધોમાં પણ શાંતિ અને સુખને સ્થિર કરે છે. તેઓ મિતભાષી અને સહનશીલ હોય છે, જેના કારણે તેમને સામાજિક જીવનમાં ખૂબ આદર મળે છે. કુંભ રાશિના લોકો માટે Shanidev નું મંત્ર શનિશ્ચરાય નમઃ ખૂબ જ ફળદાયી હોય છે. જો તે આ મંત્રનું જાપ નિત્ય કરે અને Shanidev ને તેલ અને કાળા તલનો અર્પણ કરે, તો તેમના જીવનમાં વિઘ્નો દૂર થાય છે અને સુખદાયક પરિવર્તનો આવે છે. તેઓ જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરે છે અને તેમના દ્રષ્ટિકોણને વધુ વ્યાપક બનાવે છે. Shanidev ના આશીર્વાદથી કુંભ રાશિના જાતકો તેમની નૈતિકતા અને માનવતાના ગુણોથી માત્ર પોતાનું નહીં, પરંતુ સમાજનું પણ કલ્યાણ કરે છે.
આ રીતે કુંભ રાશિના જાતકો શનિદેવના વિશ્વાસુ ઉપાસક ગણાય છે અને તેમનું જીવન શનિદેવની કૃપાથી આનંદમય અને સફળ બને છે. નંબર ત્રણ, vrushabh રાશિ. vrushabh રાશિના જાતકો પર શનિદેવની વિશેષ કૃપા રહેલી છે, કારણ કે શુક્રદેવ આ રાશિના સ્વામી ગ્રહ છે અને Shanidev સાથે તેમની મિત્રતા છે. આથી આ રાશિવાળા પોતાના જીવનમાં ઢગલો ધન કમાય છે અને આ સાથે આ લોકો મની માઇન્ડેડ પણ હોય છે. આ લોકોની અંદર દ્રઢ ઈચ્છાશક્તિ અને એકાગ્રતાની ક્ષમતા હોય છે. આ લોકોનું વ્યક્તિત્વ આકર્ષક હોય છે. vrushabh રાશિના જાતકો માટે શનિદેવના આશીર્વાદ ખાસ મહત્વ ધરાવે છે. શનિદેવને શ્રમ, સત્ય અને ધૈર્યના પ્રતીક માનવામાં આવે છે અને આ તમામ ગુણો vrushabh રાશિના જાતકોમાં સ્વાભાવિક રીતે જોવા મળે છે. vrushabh રાશિના લોકો માટે Shanidev હંમેશા તેમના જીવનમાં શ્રમના મીઠા ફળ આપે છે અને કોઈપણ વિઘ્ન સામે તેમની રક્ષા કરે છે. શનિદેવના અનુકૂળ ગ્રહસ્થિતિને કારણે vrushabh રાશિના જાતકોને સાડાસાતી અથવા ઢૈયાનો પ્રભાવ નકારાત્મક નથી થતો. શનિદેવની કૃપાથી તેઓ બધી પરિસ્થિતિઓમાં પોતાની પ્રગતિના માર્ગ પર આગળ વધે છે. vrushabh રાશિના લોકો મહેનતથી જીવન જીવતા હોય છે અને Shanidev તેમના શ્રમના યોગદાનને ક્યારેય વેડફાતા નથી દેતા. શનિદેવના આશીર્વાદથી આ રાશિના જાતકો નાણાકીય સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. તેઓ ધીરે ધીરે પોતાનું નાણાકીય સ્થળ મજબૂત બનાવે છે અને ધનની બધી બાબતોમાં સફળતા પ્રાપ્ત કરે છે. શનિદેવના આ પ્રેમભર્યા સંબંધને કારણે vrushabh રાશિના લોકો આર્થિક સ્વતંત્રતા અને ધનસંપત્તિનો આનંદ માણે છે. આ રાશિના જાતકો માટે Shanidev માત્ર એક ગ્રહ નથી, પણ એક માર્ગદર્શક છે.
તેઓ જીવનમાં જે પણ કામ હાથ ધરે છે તેમાં શ્રદ્ધા અને સંપૂર્ણ સમર્પણ દર્શાવે છે. Shanidev તેમના આ પ્રયત્નોનું ફળ ડગલે ડગલે આપે છે. ક્યારે જીવનમાં આ લોકોને મજબૂત પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરવો પડતો નથી, કારણ કે શનિદેવનો આશીર્વાદ તેમને સહનશીલતા અને મજબૂત મનોબળ આપે છે. vrushabh રાશિના લોકોના જીવનમાં Shanidev સુખદાયક પરિવર્તનો લાવે છે. આ રાશિના જાતકો પ્રેમાળ, સંવેદનશીલ અને પારિવારિક જીવન માટે સમર્પિત હોય છે. શનિદેવના આશીર્વાદથી તેમના પરિવાર અને સંબંધોમાં શાંતિ અને સુખ રહે છે. તેઓ પરિવાર માટે મજબૂત આધાર બને છે અને તમામ પરિસ્થિતિઓમાં પરિવારને આગળ લઈ જાય છે. શનિદેવના મંત્ર શનિશ્ચરાય નમઃનું જાપ vrushabh રાશિના જાતકો માટે અત્યંત ફળદાયી છે. જો આ લોકો શનિદેવના આ મંત્રનું નિયમિત જાપ કરે અને શનિદેવને કાળા તલ અને તેલનો અર્પણ કરે, તો તેમના જીવનમાં કોઈપણ નકારાત્મક શક્તિનો પ્રભાવ રહેતો નથી. Shanidev તેમને જીવનના દરેક સ્તરે આશીર્વાદ આપે છે અને સફળતાના શિખરો સુધી પહોંચાડે છે. શનિદેવના આશીર્વાદ vrushabh રાશિના જાતકોને માત્ર આર્થિક ધનસંપત્તિમાં નહીં, પણ જીવનના દરેક ક્ષેત્રમાં સમૃદ્ધ બનાવે છે. તેઓ તેમના જીવનમાં મહાન ઉત્તેજના અને ઉમંગ સાથે આગળ વધે છે. શ્રદ્ધા અને શ્રમના પથ પર ચાલતા આ લોકો શનિદેવના પ્રિય ઉપાસક ગણાય છે અને તેમનું જીવન શનિદેવની કૃપાથી હંમેશા સુખદાયક અને પ્રગતિશીલ રહે છે. vrushabh રાશિના જાતકો માટે Shanidev માત્ર આશીર્વાદરૂપ નથી, પણ જીવનનું એક મજબૂત આધારસ્તંભ છે. તેઓ શનિદેવના નિયમોનું પાલન કરે છે અને જીવનમાં સદા ધૈર્ય અને શ્રદ્ધા સાથે આગળ વધે છે.
આ રીતે શનિદેવની કૃપાથી vrushabh રાશિના જાતકો ધન અને સુખના ભંડાર મેળવીને જીવનમાં વિજયી બને છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય Shanidev મહારાજ જરૂરથી લખજો, જેથી Shanidev મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, વિડિયોને લાઇક સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપનો દિવસ ખૂબ સારો રહે.